નમસ્કાર, ન્યૂઝરૂમ લાઈવમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. બુલેટિનની શરૂઆત કરીએ Ahmedabad ની સેવન ડે શાળા કે જ્યાં એની વિદ્યાર્થીની હત્યા થઈ ગઈ હતી. આ આખો મામલો gujarat હાઈકોર્ટમાં પણ પહોંચેલો છે. DEO દ્વારા પણ તપાસ આદેશ આપવામાં આવ્યા. ત્યારે આ સમગ્ર બાબતે જ્યારે એક અરજી પર gujarat હાઈકોર્ટમાં સુનાવણી થઈ, gujarat હાઈકોર્ટે મહત્વનું અવલોકન કર્યું છે, આદેશ પણ આપ્યો છે. મૃત વિદ્યાર્થીની યાદીમાં એની સ્મૃતિમાં હાઈકોર્ટે શાળાને મહત્વનો આદેશ એ આપ્યો છે કે દસ ટકા જેટલા વિદ્યાર્થીઓનું શિક્ષણ સામાન્ય ફીમાં આપવું જોઈએ એવો આદેશ આપ્યો. દર વર્ષે એક હજાર વિદ્યાર્થીઓનો પ્રવેશ નજીવી ફીમાં કરવો જોઈએ તેવું સૂચન પણ હાઈકોર્ટે આપ્યું. સાથે સાથે DEO અને કમિશનર ઓફ સ્કૂલને પણ સહકાર આપવા આદેશ આપવામાં આવ્યો છે. સ્કૂલ સેફટી પોલિસીની ચુસ્ત અમલવારી કરાવવાની રહેશે તેવું પણ હાઈકોર્ટ તરફથી કહેવામાં આવ્યું છે. ડીઈઓએ બનાવેલ કમિટીમાં મૃતકના વાલી સૂચન પણ આપી શકશે તેવું પણ હાઈકોર્ટ તરફથી આ સમગ્ર બાબતે કહેવામાં આવ્યું. જો કે સીસીટીવી અને સુરક્ષાની જવાબદારી શાળાની જ રહેશે તેવું પણ હાઈકોર્ટે આજે કહ્યું છે. શાળા ફિઝિકલ મોડમાં શરૂ કરવા અંગે વિચારણા કરાશે. આ તરફ શાળા પ્રત્યક્ષ રીતે શરૂ થાય તે માટે પણ અલગ અલગ બેઠકો થઈ રહી છે. શાળાના મેનેજમેન્ટે આજે DEO સાથે બેઠક પણ કરી હતી. Ahmedabad ની સેવન ડે સ્કૂલના મેનેજમેન્ટ સાથે ડીઈઓની બેઠક પણ થઈ હતી. પ્રત્યક્ષ રીતે શાળા શરૂ થાય તે માટે રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા શિક્ષણ અધિકારીને આ સમગ્ર બાબતે રજૂઆત થઈ. પોલીસ અભિપ્રાય અને નિરીક્ષણ બાદ આ સમગ્ર નિર્ણય લેવાશે તેવું પણ DEO તરફથી કહેવામાં આવ્યું. આ શાળાના જરૂરી દસ્તાવેજ પણ માંગવામાં આવ્યા છે અને ત્યારબાદ નિર્ણય લેવામાં આવશે. શાળામાં સિક્યોરિટી પણ બદલી દેવામાં આવી છે તેવું પણ જિલ્લા શિક્ષણ અધિકારી તરફથી કહેવામાં આવ્યું છે. બે નર્સ, સપોર્ટ સ્ટાફ, એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવાની રહેશે એ પણ જાણકારી DEO તરફથી આપવામાં આવી. સલામતીના તમામ પાસા અત્યારે ચકાસવામાં આવી રહ્યા છે, ત્યારબાદ જ પ્રત્યક્ષ રીતે શાળા શરૂ કરવા મંજૂરી આપવામાં આવશે.
મહત્વની બાબતો, કારણ કે સરકાર જે છે એ ધોરણ દસ બાર જ નહીં, તમામ વર્ગોનું શિક્ષણ શરૂ થાય અને શિક્ષણ ક્યાંય બગડે નહીં તેવું ઈચ્છે છે, એમાં બેમત નથી. પરંતુ બાળકોની સલામતી એ પ્રાથમિકતા છે. બાળકોની સલામતી માટે શાળાએ શું વ્યવસ્થા કરી છે આ બાબતોની સંપૂર્ણ ચકાસણી થાય અને અંડર ઓબ્ઝર્વેશન રહીને આ કાર્ય શરૂ કરી શકાય, તે સિવાય શરૂ કરી શકાય તેવું નથી. આ માટે અમે પોલીસને પણ પત્ર લખ્યો છે, અમે પોલીસ કમિશનરમાં પણ પત્ર લખ્યો છે કે કાયદો અને વ્યવસ્થા પ્રમાણે હાલની જે પરિસ્થિતિ છે એના માટે આપનો શું અભિપ્રાય થાય છે તે મળેથી આગળ કરી શકાશે. પરંતુ શાળા કક્ષાએ સિક્યુરિટી કોન્ટ્રાક્ટ ચેન્જ કરી વધુ સિક્યુરિટી પર્સન્સ રાખવા, સિક્યુરિટી પર્પઝને ધ્યાને લઈ સીસીટીવી કેમેરા તમામ જગ્યાઓ ઉપર છે એના કરતાં પણ એમણે વધારે છે એ પ્રકારનું આયોજન કરેલું બતાવ્યું. જે વિદ્યાર્થીઓના ખાસ કરીને આરોગ્ય માટે બે નર્સની એપોઇન્ટમેન્ટ કરવામાં આવેલી છે તે બતાવ્યું. ફર્સ્ટ એડની વ્યવસ્થા જે છે એ કરવામાં આવેલી છે. એમ્બ્યુલન્સ સત્વરે અમે શાળા કક્ષાએ વસાવવા જઈ રહ્યા છીએ. આવા પ્રકારની જે સલામતીના ભાગે જે કંઈ કરી શકાય તેવી બાબતો એમણે અત્રે રજૂ કરી છે.
Do sir के तरफ से हमारे पास जो सर्कुलर आया था, उन्होंने कुछ इन्फॉर्मेशन मांगी थी और हम सारे हेडमास्टर्स और स्कूल के जो एडमिन है वो सारे जो इन्फॉर्मेशन हम do sir को सबमिट कर चुके हैं। और हमें भी हमारी भी इच्छा है कि स्कूल जल्द से जल्द चालू हो, क्योंकि काफ़ी सारे पेरेंट्स आके बोलते हैं कि ऑनलाइन में काफ़ी दिक्कत हो रही है। तो हमारी भी वही रिक्वेस्ट do साहब से भी है कि जल्द से जल्द हमें ऑफलाइन क्लासेस शुरू करने की परमिशन दी जाए। और सर ने भी हमें अश्योर किया है कि एक दो दिन में वो उनके हेड ऑफिस से बात करके जो भी हमने डॉक्यूमेंट सबमिट किए हैं उसके जांच पड़ताल होगी और फिर वो हमें परमिशन देंगे। लेकिन हमने उनको अश्योर किया है, हमारे जो प्रिंसिपल सर है, कि जो भी होगा as per the instructions from D O हम सब कुछ करने के लिए तैयार है।
अच्छा सर, अ, कुछ पेरेंट्स का कई सारे एलिगेशन लगे थे, तो उस पर स्कूल मैनेजमेंट क्या काम कर रहा है?
एलिगेशंस जैसे सिक्योरिटी है तो हम एक नई सिक्योरिटी एजेंसी को हायर कर रहे हैं और जैसे do sir ने भी कहा है कि आपको एक स्कूल में एक एम्बुलेंस रखना है, तो वो भी हम एम्बुलेंस रखने वाले हैं।
તો આ સેવન ડે શાળાના પ્રકરણને લઈ ઘણા બધા અપડેટ્સ આવી રહ્યા છે. હાઈકોર્ટમાં સુનાવણી પણ થઈ રહી છે. સાથે સાથે ડીઓ એ નિર્ણય લેવાના છે કે શાળા ચાલુ કરવી કે કેમ, પ્રત્યક્ષ રીતે શાળા ચાલુ કરવી કે કેમ. આ તમામ અંગે માહિતી આપશે અમારા સહયોગી કલ્પિન, અમારી સાથે જોડાઈ ગયા છે. જે કલ્પિન.
બિલકુલ, સેવન્થ ડે સ્કૂલનો જે આખો એ ઘટનાક્રમ છે તે ઘટનાક્રમ મુદ્દે આજે બે મહત્વપૂર્ણ બાબતો સામે આવી છે. એક એ છે કે સેવન્થ ડે સ્કૂલના જે સત્તાધીશો છે તેમના દ્વારા ડીઓ સમક્ષ એક રજૂઆત કરવામાં આવી છે કે આ શાળાને પુનઃ પ્રત્યક્ષ રીતે કાર્યરત કરવામાં આવે, કારણ કે હાલના તબક્કે તેમના દ્વારા એ રજૂઆત કરવામાં આવી છે કે જો શાળા હાલના તબક્કે પ્રત્યક્ષ રીતે શરૂ કરવામાં નહીં આવે તો ઘણા બધા વિદ્યાર્થીઓની પર વિપરીત અસરો થઈ રહી છે, કારણ કે ઓનલાઈન પ્લેટફોર્મથી તેઓ અભ્યાસ તો કરાવી રહ્યા છે પરંતુ તે અભ્યાસક્રમની અંદર બાબતો જે યોગ્ય હોવી જોઈએ તે નથી થઈ રહી, કામ પ્રોપર થઈ નથી રહ્યું. સાથે જ એ પણ તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે જે શાળા છે તેને પુનઃ કાર્યરત કરવા માટે જે યોગ્ય ધારાધોરણ હોવા જોઈએ તે મુજબ શાળા તમામ બાબતો કરવા માટે તૈયાર છે, જેમાં એક બે નર્સ જે છે તેમને સ્ટેન્ડ બાય મોડ પર રાખવામાં આવશે, કારણ કે શાળાઓના નોર્મ્સ હોય છે, જ્યારે સંખ્યા વધારે હોય બાળકોની ત્યારે બે નર્સ સાથે એમ્બ્યુલન્સ સહિતની જે પેરામીટર્સ છે તે રાખવામાં આવતા હોય છે, તો તે બાબતે પણ સ્કૂલ તરફથી તૈયારી દર્શાવવામાં આવી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આગામી દિવસોમાં સેવન્થ ડે સ્કૂલ છે તે પુનઃ કાર્યરત થઈ શકે તેવી પ્રબળ શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. ઉપરાંત ડીઓ દ્વારા પણ આ તમામ બાબતોને લઈને તેમની જે રજૂઆતો હતી તે રજૂઆતો પર પોતે વિચાર કરશે. આખી જે કમિટી બનાવવામાં આવી છે તે કમિટી આગળ આખા એ મુદ્દાઓ છે તે મૂકવામાં આવશે. આ કમિટીની અંદર પણ વિવિધ ક્ષેત્રના લોકો છે તેમને જોડવામાં આવ્યા છે. ઉપરાંત આજે ગુજરાત હાઈકોર્ટની અંદર સેવન્થ ડે સ્કૂલને લઈને ખૂબ મહત્વપૂર્ણ સુનાવણી થઈ છે, જેની અંદર ગુજરાત હાઈકોર્ટે આજે વિશેષ સૂચનો કર્યા છે કે આ જે સ્કૂલ છે, શાળાઓ જે છે, આખા જે વિવાદ થયો હતો ત્યારબાદ સ્કૂલને કેવી રીતે પુનઃ કાર્યરત કરવી તે મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી છે. જેમાં મૃત વિદ્યાર્થીની યાદમાં દસ ટકા જેટલી જે ફી છે તે માફ કરવામાં આવે, સામાન્ય ફીની અંદર ભણાવવામાં આવે. ઉપરાંત દર વર્ષે એક હજાર જેટલા વિદ્યાર્થીઓને નજીવી ફીમાં એડમિશન આપવામાં આવે તેવી પણ જે છે તે ગુજરાત હાઈકોર્ટે આજે સ્કૂલને સંચાલનને નિર્દેશ કર્યા છે. ઉપરાંત સ્કૂલને એ પણ કહ્યું છે કે માફ કરજો, જિલ્લા શિક્ષણ અધિકારીને કમિશનર કમિશનર ઓફ સ્કૂલ્સને કે પૂરતો સહકાર આપવાનો રહેશે, કારણ કે જે આખી હાલના તબક્કે તપાસ છે તે નાજુક અવસ્થામાંથી પસાર થઈ રહી છે, કારણ કે આ એક સ્કૂલનો વિષય નથી, એ રાજ્યની ઘણી બધી સ્કૂલોને અસર કરતો મુદ્દો છે. એટલે આ તમામ મુદ્દે અમે ચોકસાઈપૂર્વક તપાસ કરવા માંગી રહ્યા છીએ તેવું કમિટીએ ગુજરાત હાઈકોર્ટની અંદર કહ્યું છે. એટલે આ તમામ બાબતો પર આજે વિસ્તૃત સુનાવણી થઈ છે. ચોવીસ સપ્ટેમ્બરના રોજ ચોવીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાત હાઈકોર્ટની અંદર પુનઃ આ સમગ્ર મુદ્દે વિસ્તૃત સુનાવણી હાથ ધરાશે. ગુજરાત હાઈકોર્ટ આ મુદ્દે સ્કૂલને પુનઃ કાર્યરત કરવા માટે શું દિશા નિર્દેશ આપે છે તે પર સૌ કોઈની નજર છે. પરંતુ હાલ આજની આ બે મહત્વની ઘટના પરથી એ આકલન કરી શકાય કે ચોક્કસથી આગામી દિવસોમાં સેવન્થ ડે સ્કૂલ છે તે પુનઃ કાર્યરત થઈ શકે છે.
બિલકુલ, આભાર કલ્પિન તમામ જાણકારી આપવા બદલ. નજર રહેશે ચોવીસ સપ્ટેમ્બરે જ્યારે ગુજરાત હાઈકોર્ટ સુનાવણી કરે છે ત્યારે શું દિશા નિર્દેશ વધુ આપવામાં આવે છે.